અડધું ભારત જઈ આવ્યું અને ત્યાં યોગીની સરકાર, ધર્મની સરકાર કેટલી વ્યવસ્થા છે. જે જઈને આવ્યા એને પૂછજો કે જો જીવનમાં ધર્મ આવે તો શું ન થઈ શકે. ક્યાંય કોઈ શાસ્ત્રો નથી કહેતું કે તમે આનંદ ન કરો, તમે સંસારને માણો નહીં, બધુંય કરો, પણ પેલી ભક્તિ કરો. ભક્તિની શરૂઆત મા બાપથી થાય, મા બાપથી મળે, સદગુરુથી મળે, અને ત્રીજું માધ્યમ બતાવે છે કે શ્રીમદ ભાગવતથી ભક્તિ મળે. એને ગંગા સ્વરૂપ કહ્યું છે. આપણે લખીએ છીએ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ. અને ગંગા તો જ્યાં વહે છે, અને આ તો ભાગવતી ગંગા. તમારે ગંગામાં સ્નાન કરવું હોય તો હરિદ્વાર જવું પડે, પ્રયાગ જવું પડે, પણ આ વહેતી ભાગવતી ગંગામાં સ્નાન કરવું હોય, કથા મંડપમાં આવી જાઓ અને તમને ગંગા સ્નાનનું ફળ મળી જાય. એવી દિવ્ય કથા છે. આ ભાગવતમાં જ્ઞાન અને વૈરાગ્યની કથા છે. જ્ઞાની એવા કર્દમ મુનિ, એમની કથા આવશે. કર્દમ મુનિ જ્ઞાનથી તરી અને પરમાત્મા છે, અને વૈરાગી એવા સુખી જે જન્મના સાથે જ ઘર નીકળી ગયા. કાલની કથા જોયું, જન્મની સાથે નીકળી ગયા એટલે એ કઈ જન્મ તરત નીકળી ગયા એવું ન હોય. જન્મની સાથે એટલે એમને બીજો કોઈ લવલેશ નથી, એ અર્થમાં જન્મની સાથે નીકળી ગયા છે.
કારણ શાસ્ત્ર છે ને બે રીતે ખુલે છે, એક ક્રિયામાં ખુલે અને બીજું હૃદયમાં ખુલે. તમે ક્રિયામાં વાંચો અને કદાચ શાસ્ત્રમાં તમને બહુ સમજ ન પડે, પણ આદત વાંચનની હશો ને તો એ હૃદયની અંદર ખુલશે. અને જ્યારે શાસ્ત્ર હૃદયમાં ખુલશે ને ત્યારે આપોઆપ જ્ઞાન થશે. આ બહારથી જે જાણીએ ને એને માહિતી કહેવાય, ઇન્ફોર્મેશન કહેવાય ને. બહારથી જે જાણો ને માહિતી કહેવાય, ઇન્ફોર્મેશન કહેવાય, પણ જ્ઞાન અંદરથી પ્રગટે. અને આ જ્ઞાનને પ્રગટાવવા માટે કાંઈ આપણામાં પડ્યું જ છે. જ્ઞાન નથી એવું નહીં, હા જ્ઞાન છે, પણ માયાનો પડદો આડો આવ્યો છે. હવે પડદો છે ત્યાં સુધી જ્ઞાન થતું નથી. અને જો પડદો હટી જાય તો પડદો કઈ રીતે હટે? આવી દિવ્ય કથા શ્રવણ કરો. અને જે ભક્તિના દીકરા જ્ઞાન અને વૈરાગ્ય સુસુપ્ત અવસ્થામાં હતા ને, બસ એને આપણે આ કથાથી જગાડવાના છે. પણ એ જે માયાનો પડદો છે એને દૂર કરવો પડે. અને માયા છે ને એમાં બધાય રમી ગયા છે. આ માયા ઈશ્વરની છે, પરમાત્મા પડછાયો, પણ એમાં તાકાત કોની છે? માયામાં પરમાત્માની તાકાત છે. તમે જે કોઈ મોટી વ્યક્તિને મળવા જાઓ, જજ સાહેબને કે કોઈ મળવા ગયા હોય અને બહાર ચોકીદાર હોય, તમે ગમે એ હોય, તમને બહાર ચોકીદાર ઊભો રાખી દે કે સાહેબને મળીને આવું પછી તમે જઈએ કહો, ત્યાં સુધી જઈએ કાંઈ નહીં. હવે નહીં, એ તો સામાન્ય પગારદાર હોય છે, પણ એને તાકાત કોની છે કે તમને રોકી દે? એ અંદર બેઠેલા સાહેબની એનામાં તાકાત છે. એમ માયા છે ને એની અંદર જે તાકાત છે ઈશ્વરની છે. આ માયાથી બચવું હોય તો કે છે ઈશ્વરના શરણમાં જવું પડે. ઈશ્વરના શરણને પકડી લો એટલે માયા તમારું કાંઈ ન બગાડી શકે. પણ આપણે માયા મેલાતી મુકાય છે? હજી એ લોક મારી ત્રણ વખત ભરતું ખાણું તો છે ને, હે એવી માયા. અને માયાને તરવી કે માયાને જીતવી બહુ દુષ્કર છે. અને આ બધાય ખેલ જે રચે છે માયા જ રચે છે હો.
આ તમામ ખેલ છે ને બધાય માયાના છે. એક વખત જીતી લો ને તો બહુ સામાન્ય લાગે અહીંથી જવું. હે માયાના ખેલ બધા, માયાના ખેલ, એ નજરે દેખાય બધા માયાના ખેલ.
માયાના ખેલ, માયાના ખેલ, નજરે દેખાય બધા માયાના ખેલ.
માયાના ખેલ બધા માયાના ખેલ, નજરે દેખાય બધા માયાના ખેલ.
માયાના ખેલ બધા માયાના ખેલ, નજરે દેખાય બધા માયાના ખેલ.
રાત્રે સૂતા હોય અને સપનું આવે કે કરોડની લોટરી લાગી. હે રાજુભાઈ, ઈ જાગો ત્યારે સપનાના જે કરોડ છે એ કઈ કામમાં આવે? હે, બસ આ માયા છે, આ જીવન છે એ સ્વપ્ન જેવું છે. અને એટલે કે છે હે માયાના ખેલ બધા માયાના ખેલ, નજરે દેખાય બધા માયાના ખેલ.
માયાના ખેલ બધા માયાના ખેલ, નજરે દેખાય બધા માયાના ખેલ.
કોઈ પૂરા મળે તો એનો પાડે ઉકેલ, કોઈ
પૂરા મળે તો એનો પાડે ઉકેલ,
નજરે દેખાય બધા માયાના ખેલ.
નજરે દેખાય બધા માયાના ખેલ.
માયા, માં, માં એટલે સંસ્કૃતમાં કહેવાય નથી, માં માને નહીં. અને આ એટલે છે, તો જે નથી એ બધું આપણને દેખાય. અને કોણ છે? તો કે છે કણકણમાં ઈશ્વર છે. છે ને? આપણે બધાય કહીએ છીએ કણકણમાં ઈશ્વર છે, તો કોઈને દેખાય છે? આ માયા છે એ નથી અને છતાંય દેખાય. અને સર્વત્ર ઈશ્વર છે છતાંય તમને ક્યારેય ન દેખાય, એનું નામ માયા છે. અને એટલે કે છે શંકરની ઝૂંપડીમાં ઝાડુ વાળો ગણી,
શંકરની ઝૂંપડીમાં ઝાડુ ગણી,
શંકરની ઝૂંપડીમાં ઝાડુ વાળે ગણી,
શંકરની ઝૂંપડીમાં ઝાડુ વાળે જોગણી,
આનંદ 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 આનંદની રેલમ છે.
આનંદ આનંદની રેલમ છે. માયાના ખેલ બધા માયાના ખેલ.
નજરે દેખાય
બધા માયાના ખેલ. નજરે દેખાય બધા માયાના ખેલ.
આ બધી જ માયા છે, પણ મુકાતી નથી. દેવી એસામ ગુણમયી મમ માયા દુરત્તયા, મામ એવ પ્રપદ્યતે માયા મેતામ તરંતી તે. ગીતાજીમાં કીધું છે, ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, અમારી ત્રણ ગુણોની માયાને જીતવી બહુ મુશ્કેલ છે. કદાચ આજ આપણને એમ થાય કે બધું છોડી દીધું, પણ પાછું જીવનના કયા પડાવની અંદર તમને માયા લાગી જાય એનું કાંઈ નક્કી નહીં. અને એટલે ચેતીને ચાલવું પડે. અને એટલે કે ધર્મ પર ચાલો, તલવાર પર ચાલો, બે સરખું છે. બહુ ચેતીને ચાલવું પડે. અર્જુનને કહે છે પરમાત્મા, અને જ્ઞાન છે ને આપણને થાય છે. આવી રીતે કથા બેઠા હોય ને આપણને બધું જ્ઞાન થાય કે બાપજી વાત કરી સાચી છે.